કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો આજે મગફળીમાં થોડીક સુધારો જોવા મળ્યો છે. તો જોઈએ વિડીયોમાં. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ નવસો રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. હળવદ એક હજાર ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. રાપર એક હજાર રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. વડગામ નવસો ને નેવું રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. ખાંભા નવસો ને બાવન રૂપિયાથી એક હજાર બસો ને સિત્તેર રૂપિયા. મોડાસા એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. વિસાવદર નવસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પંચાવન રૂપિયા. સાવરકુંડલા નવસો ને દસ રૂપિયાથી એક હજાર બસો ને સાઠ રૂપિયા. ડીસા એક હજાર ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. દાહોદ એક હજાર ને પાસઠ રૂપિયાથી એક હજાર બસો ને સિત્તેર રૂપિયા. પોરબંદર એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. જુનાગઢ એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. જેતપુર નવસો ને એકાવન રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. ભીલડી નવસો રૂપિયાથી એક હજાર બસો ને છત્રીસ રૂપિયા. કોડીનાર નવસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પંચાવન રૂપિયા. ધાનેરા એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. જોઈએ આગળ, લાખણી એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર બસો ને બાવીસ રૂપિયા. જામજોધપુર નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. નેનાવા નવસો ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને એંસી રૂપિયા. વિજાપુર એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન કોમેન્ટમાં જરૂર લખજો અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો.